એમાં માનસ સ્કૂલ ઓફ થોટની એક ફિલોસોફી છે. પ્રશ્ન શું છે? જીંદગી શું છે? તમારે અપનાવવા જેવું લાગે ને તો આજથી અપનાવી લેજો, અત્યારથી અપનાવી લેજો. બહુ સારું મુહૂર્ત છે અત્યારે. એ ક્યાંથી કર્યું? તો કે આપણે જે સમયે સદવિચાર આવે ને એ સારું મુહૂર્ત. જીંદગી શું છે? હું કહું છું જિંદગી ઉત્સવ છે. Life is celebration. હવે શેનું સેલિબ્રેશન? ન્યોછાવર કરવાનો ઉત્સવ. ન્યોછાવર કરવું એટલે શું ખબર છે બધાને?
સમર્પિત થઈ જવું, ત્યાગ મૂકી દો.
ત્યાગી દેવું.
ન્યોછાવર કરવું એટલે કોઈને આપી દેવું, કોઈના માટે ત્યાગી દેવું, ખુશી ખુશી કે દુખી દુખી.
ખુશી ખુશી નામે ગાદી ત્યાગ.
આપ સમજો, જિંદગી શું છે? ન્યોછાવર કરવાનો ઉત્સવ. હવે તમને પૂછવામાં આવે તમે શા માટે ક્લાસ વન ઓફિસર બનવા માંગો છો, તો તમે જવાબ શું આપશો?
સેવા કરવા માટે.
મતલબ તમે તમારો સમય ન્યોછાવર કરવા માંગો છો?
હા.
વાત બરાબર છે? તમે પૈસા કમાવા માંગો છો? હા. શા માટે? તો કે ભાઈ મારા પરિવારને હું ખુશ રાખી શકું. તો તમે જે કંઈ પણ અચીવ કરવા માંગો છો એ બધું કોની ઉપર ન્યોછાવર કરવા માંગો છો? ભાઈ આ વાત સાચી? તો each and every kind of struggle fundamentally એક સેલિબ્રેશન છે. ફંડામેન્ટલી એક સેલિબ્રેશન છે જેની અંદર આપણે કરીએ છીએ શું? ખુદના માટે નહીં, જેના માટે જીવી રહ્યા છીએ એના માટે આપણે સમય, ધન, ક્ષમતા, મહેનત બધું જ ન્યોછાવર કરી દઈએ છીએ. આ વાત સાચી? અને એક સમય એવો આવે કે જે કંઈ પણ આપણી પાસે છે એ બધું જ ન્યોછાવર કરીને ઈચ્છા હોય કે ન હોય મનુષ્ય હાલતા થઈ જવું પડે. હવે આપણને લાગે યાર તો લાઈફ, જિંદગી કંઈક પ્રાપ્ત કરવાનો ઉત્સવ છે. તો કે પ્રાપ્ત કરવું એ સાધન છે બેટા, સાધ્ય નથી. પ્રાપ્ત કર, માની લો ક્લાસ વનની પોસ્ટ પ્રાપ્ત કરશો, એ શું છે તમારા માટે? સાધન. કેના માટે? તો કે હું મારા પરિવારને, મારી જાતને સન્માનપૂર્ણ, બેટા તું બોલો, મારા પરિવારને સન્માનપૂર્ણ દરજ્જો આપવા માંગુ છું, એમને પ્રગતિના તમામ અવસર આપવા માંગુ છું. અગેન શું આવશે? ન્યોછાવર. જો છોડવું પડે મજબૂરી વશ, એને ન્યોછાવર કહેવાય નહીં. તો લાઈફ છે શું? મેં બધા મોટા મોટા માણસોને જોયા યાર, એ લોકો આખી આખી લાઈફને બહુ જ સેલિબ્રેટ કરે છે. એ લોકોને સ્ટ્રગલ સ્ટ્રગલ લાગતો જ નથી. કેમ? તો કે એ લોકો જાણે છે કે આ સ્ટ્રગલથી હું જે હાંસલ કરીશ એનાથી હું કંઈક ન્યોછાવર કરીશ.
વાક્ય સમજાય છે? અને આપણે બોલીએ, મને જિંદગીમાં કાંઈ મળી શક્યું નહીં. ઓકે, તું એ સમયે વિચાર તો ખરા કે તે બીજા માટે શું શું છોડ્યું, એ તારી અચીવમેન્ટ નહીં? તમારા મધરે પોતાની પર્સનલ કેરિયર, પોતાની પર્સનલ મહત્વાકાંક્ષાઓનો ન્યોછાવર કરી કે નથી કરી? અને એ જે ન્યોછાવર કરી એ કોની ઉપર કરી? બોલો, હસતા હસતા કે દુખી થઈને કે આ ક્યાં પેદા થયો, એવું આને હાચવવામાં જિંદગી ગઈ મારી, એવું કોઈ દી તમે માના મોઢે સાંભળ્યું નહીં? એ ન્યોછાવર કરી રહી છે. તમારા ફાધર એમ તમને બોલતા સાંભળવા મળ્યા છે, છોકરાઓ અમે કેના માટે બધું કરીએ છીએ? આવું વાક્ય એમને પ્રશ્ન તમને પૂછ્યો હશે ક્યારેક, તમે નારાજ હશો અથવા તમે કોઈ વિરોધ વ્યક્ત કર્યો હશે તો એનો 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 પ્રશ્ન હશે, અમે કોના માટે બધું કરીએ છીએ? તો તમારા બરાબર છે. તો એનો પૂછવાનો આશય એ જ હોય કે હું જે કંઈ પણ કરું છું એ શું કરું છું? તારા માટે કરું છું. That means ન્યોછાવર. હવે જ્યારે આપણને ખબર હોય કે આપણે આપી દેવા માટે જ પેદા થયા છીએ, તો જેટલું મળે જેટલું આપશું. અને આ દુનિયામાં આપણને નથી મળતું તો આપણા બાપનું શું ગયું? આમ આપણે તો ન્યોછાવર કરવાના હતા. આપ સમજો, તો દુખી રહેવાનો કોઈ સ્કોપ જ નહીં. બુદ્ધ કહે છે સબ્બમ દુઃખમ, એ ખબર છે બુદ્ધનું એક વાક્ય. કેમ? તો કે બધામાં ઈચ્છા અને અપેક્ષા જોડાયેલી છે, હું કંઈક મેળવી જાઉં. ભાઈ શા માટે મેળવી જાઉં છે? જવાબ આવશે મારે આના માટે કંઈક કરવા છે. જવાબ. અને પછી તારે વ્યક્તિગત, મારે વ્યક્તિગત રીતે સાહેબ ચાર જોડી કપડાં હોય ને, બે ટાઈમ રોટલા મળે ને, આપણને બીજી કોઈ અપેક્ષા નહીં. બોલો, મોટા ભાગના લોકો આવું વાક્ય બોલતા સાંભળવા મળે છે અને મોટા ભાગના લોકો લાખો કમાઈ લેવા માટે તરફડિયા મારતા પણ જોવા મળે છે. તો એમનો બે આ વિરોધાભાસ વચ્ચેનો આશય ક્યાં મળે આપણને? એનું કોમ્બિનેશન ક્યાં મળે? એ સમથિંગ કોઈ માટે કરવા માંગે છે. અને હું મારા છોકરાઓ, માની લો કે હું અહીંયા ભણાવવા ઊભો રહું છું, તો હું મારી પૂરી ક્ષમતા, પૂરી ખુશી, પૂરી પ્રસન્નતા, હે ને, પૂરા સમર્પણ ભાવનાથી મારા જ્ઞાનને ન્યોછાવર કરવા ઊભો છું. એક રત્તીભર પણ મારામાં એવું ન રહી જાય જે જ્ઞાનનું તત્વ હોય અને મારા બાળકોને ન મળે. મારામાં જે જંગલીપણું છે એને હું સમાપ્ત કરી શકું, મારામાં જે દેવત્વ છે એને હું અભિવ્યક્ત કરી શકું, એને હું વધુ વિસ્તૃત કરી શકું. સંઘર્ષ તો બેટા એ છે, ખુદના જંગલિયતને ખુદ મિટાવવો પડશે. નથી મટતો બેટા. કેમ? તો કે એ સતત ચાલતું હોય. જેમ કે મેલેરિયાના મચ્છરને મારવા નથી, એના સંવર્ધન કેન્દ્ર ખોલવા પડતા નથી, એની મેળે ઉત્પન્ન થાય. પ્રકૃતિમાં ખરાબ તત્વ એની મેળે ઉત્પન્ન થાય.
એ ખરાબ તત્વને કંટ્રોલમાં રાખનારી શક્તિઓ પણ એની મેળે ઉત્પન્ન થાય. That is called nature. આપણા વ્યક્તિત્વમાં એવું નથી. આપણામાં ખરાબ તત્વો એની મેળે ઉત્પન્ન થઈ રહ્યા છે અને પ્રભાવી બની રહ્યા છે. સારા તત્વો એની મેળે ઉત્પન્ન થઈ રહ્યા છે. જો તમે એને પ્રભાવી ન બનાવ્યા તો ખરાબ તત્વો તમારી ઉપર પ્રભાવશાળી અવસ્થા લઈ લેશે અને તમારી પાસે એવા એવા કામ કરાવશે જે તમે નેચરલી કરવા જ નહીં માંગતા. બટ ક્યાં ક્રોધના કારણે, ક્યાં ફલાના કારણે. એટલે હું હું આખી તમે મને અહીં જ્યારે પણ જોયો હશે, ગુસ્સામાં જોયો હશે, તો ગુસ્સો બહુ ક્ષણિક મેં કર્યો હશે. એવું નહીં કે આ બે કલાક સાહેબ ગુસ્સામાં રહ્યા. કારણ શું છે મને ખબર છે. હું નથી બગાડવા માંગતો મારો ટાઈમ ગુસ્સામાં રહીને. હું શું કરવા માંગુ છું? હું મારી લાઈફને ઉત્સવ બનાવવા માંગુ છું, એને ઉત્સવની જેમ જીવવા માંગુ છું. જેટલો સમય છે, જેવો સમય છે, યાર ખુશીથી જીવો. સવાલ એ છે કે હર્ષદે મને બે શબ્દ કડવા કહી દીધા, મેં બોલ્યા હતા તો મારે દુઃખી થવાય? એ કર્મ જ્યારે મારું છે જ નહીં ત્યારે મારો દુઃખી થવાનો પ્રશ્ન ઊભો જ થતો નથી. હા, હર્ષદે જે બે કડવા શબ્દ કીધા, શું એમાં કોઈ સચ્ચાઈ છે? તો હું સુધારો કરી લઈશ. અને જેમાં સચ્ચાઈ નથી તો આ વાત બોલનારા એવું દર્શાવે છે કે આપણે પણ મોદી ટાઈપ માણસ છીએ, મોટા માણસ છીએ એમ કે એની ટીકા થઈ રહી છે. નહીં ભાઈ, બિગ મોટા માણસની ટીકા થાય, નાના માણસને કોણ? અત્યારે તમે તમે કોઈ દિવસ એવી ટીકા કરી, આમ જે રસ્તા પર ભીખ માંગતા એની ટીકા કરી કઈ સમૂહમાં ઉભા રહીને, ઓલા ભાઈ મને મળ્યા બહુ ખરાબ હતા એવું કહી બોલ્યા? નહીં, મોટા માણસની ટીકા થાય. મયુર દ્વિવેદી મોદી માટે બોલતો દેખાશે કે આમ કર્યું ને તેમ કર્યું, શું કરતો હોય છે આ? વાક્ય બરાબર ગળે ઉતરે. ચાલો વિષયાંતર સમાપ્ત કરીએ. જીંદગી શું છે ભાઈ? આ આ નિષ્કર્ષ સ્વીકારશો કે નથી સ્વીકારવા લાયક? Life is celebration for us.